ભરૂચ એલ.સી.બી. પોલીસે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીના આધારે વાલિયા ચોકડી પાસેથી મોટરસાયકલ સાથે વાહન ચોરને ઝડપી પાડ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક અભયસિંહ ચુડાસમા, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક રાજેન્દ્રસિંહ ચુડાસમા નાઓની સૂચના મુજબ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી તેમજ વાહન ચોરીના ગુનાઓ અટકાવવા માટે એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેજે ધડુક તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયજી ગઢવી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ ચૌહાણ અલગ અલગ ટીમો બનાવી અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ સરફરાઝને બાતમીદાર મારફતે મળેલ ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે વોચમાં રહી મયુર મહેશભાઈ પટેલ, રહેવાસી આરકે એવેન્યુ, ઝૂલેલાલ મંદિર પાછળ, ઝાડેશ્વર ચોકડી, ભરૂચનાને એક એક્ટિવા સાથે રોકી તેની પાસે રહેલ એક્ટિવા બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક હકીકત ન જણાવતા તેમજ તેની પાસેથી મળી આવેલ એક્ટિવા કબજે કરી અટકાયતમાં લઈ તપાસ કરતા તેણે એક્ટિવા ભરૂચ ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ બાદ પકડાયેલ ઇસમને યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા ભરૂચ શહેરમાં અલગ અલગ જગ્યાઓએથી ચોરીમાં ગયેલ બીજા છ જેટલા એક્ટિવા સ્કૂટર પણ કબજે કરવામાં આવેલ છે. આ બાબતે આરોપીની અટકાયત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીની મોડસ ઓપરેન્ડી જોતા તે જૂના મોડલના એક્ટિવા સ્કૂટર કે જેના લોક ડુપ્લિકેટ ચાવીથી સરળતાથી ખોલી જતા હોય તેવા એક્ટિવાનો લોક ખોલી ચોરી કરવાની ટેવ ધરાવતો હોવાનું બહાર આવ્યું છે. વધુમાં પકડાયેલા આરોપી સને બે હજાર સત્તર સુરત જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલ છે.